રાષ્ટ્રગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણીના ભાગરૂપે અને લોકોમાં રાષ્ટ્રગીત પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારથી ગણતંત્ર દિવસ સુધી jamnagarના વિવિધ ધાર્મિક તથા જાહેર સ્થળો પર વંદે માતરમ ફાઉન્ડેશન દ્વારા રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપની પાંચ હજાર પત્રિકા વિતરણ કરી અને લોકોને તેના ઇતિહાસ વિશે માહિતગાર કરવામાં આવશે.
વંદે માતરમ, જય સિયારામ. મારું નામ યશ ભૂદેવ, વંદે માતરમ ફાઉન્ડેશન. તો આપણે સર્વે જાણીએ છીએ કે આપણું રાષ્ટ્રગીત એટલે કે વંદે માતરમ, એને દોઢસો વર્ષ પૂરા થતા હોય તો એની ઉજવણીના ભાગરૂપે અને આપણા રાષ્ટ્રગીતને પ્રત્યે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે વંદે માતરમ ફાઉન્ડેશન દ્વારા તારીખ બાવીસ જાન્યુઆરી એટલે કે આજથી લઈ અને છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસ સુધી jamnagarમાં અલગ અલગ જાહેર સ્થળોએ અને ધાર્મિક સ્થળોએ પાંચ હજાર વંદે માતરમ ગીતની પૂરેપૂરા ગીતની મૂળ સ્વરૂપે પત્રિકા વિતરણ કરવામાં આવશે. જેનો આજે શુભારંભ અમે શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિરના સાનિધ્યમાં કરેલ છે, જ્યાં આજે આપણી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને બે વર્ષ થતા હોય એ નિમિત્તે ભવ્ય અન્નકૂટ અને મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે શ્રી આશીષ ગિરિજી બાપુ દ્વારા. તો ત્યાં અમે શુભારંભ કરેલ છે અને આ કાર્યક્રમમાં અમારો સહકાર ફાળવનાર તમામ સંસ્થા, તમામ યુવાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.